એક ખૂબ સરસ વાર્તા છે. એક જૂતા બનાવતી કંપનીએ એક ટાપુ ઉપર પોતાના બે સેલ્સમેનને મોકલ્યા અને કહ્યું કે આ જગ્યાએ જઈ અને તમે જૂતા વેચો. ત્યાં ગયા. થોડા દિવસ પછી એક સેલ્સમેનનો ફોન આવ્યો કે માલિક, અહીંયા કોઈ જૂતા પહેરતું નથી, હું આવતીકાલે આવી જાઉં છું. માલિક કે આવી જા. બીજા દિવસે બીજા સેલ્સમેનનો ફોન આવ્યો કે માલિક, મને એક કન્ટેનર જૂતા મોકલો, અહીંયા કોઈ શૂઝ પહેરતું જ નથી. તો આ લોકોનું શીખવાડું કેમ શૂઝ પહેરાય. આ ઘટના આપણને ખૂબ જાજુ શીખવે. આપણે કેટલું એમાં સારું વિચારવું, એમાં પોઝિટિવ જોવું એ આપણી ઉપર છે. બાકી નેગેટિવિટી તો હોય જ, પણ એમાંય આપણે કેમ પોઝિટિવ જોઈ અને આપણે આપણી જાતને સારી બતાવી દઈએ એ આપણા ઉપર છે. અડધો ગ્લાસ ભરેલો છે કે અડધો ગ્લાસ ખાલી છે એ શું કહેવું એ આપણી ઉપર છે, હે ને?